નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સિંધી સમાજના ચાલીસા વ્રતનું રવિવારે સમાપન થયું છે. Bhavnagar ખાતે chalisa vratના સમાપન પ્રસંગે shobhayatra કાઢવામાં આવી હતી. Bhavnagar ના સિંધુનગર ખાતેથી નીકળેલી shobhayatra માં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને જૂના બંદર પહોંચી હતી. ભાવિકોએ જૂના બંદર ખાતે પૂજન કરી ચાલીસા વ્રતનું સમાપન કર્યું હતું.